તો આપણે હવે ફાઇનલી મુકેશભાઈની દુકાને પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે હિંગળાજ કટલેરી, તમે જોઈ શકો છો. તમે જાગધારમાં પ્રવેશતા વ્યસ્તથી તમને આ રોડના કાંઠે તમને આ હિંગળાજ કટલેરી જોવા મળશે. આ છે મારા મુકેશભાઈ ભાલિયા. હેલો દર્શક મિત્રો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હું છું Mahesh Bhaliya. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સૌ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે દિવાળી નજીક આવી રહી છે અને ખાસ કરીને સ્પેશિયલ ફટાકડા અમારા ગામમાં જ્યાં જ્યાં જુઓ ને ઠેર ઠેર બધે દુકાનો જ છે. તો મિત્રો, દિવાળી હવે નજીક આવી રહી છે અને ગણતરીના દિવસો જ છે હવે, એની માટે ખાસ કરીને આ Video છે, જોતા રહેજો. તો અમારા ગામમાં જે ફટાકડાની દુકાનો આવેલી છે, એવા કે મુકેશભાઈ ભાલિયા છે, તેમજ એવા કેટલાય તે અનેક એવા ઠેર ઠેર લારીઓની દુકાનો છે, ઠેર ઠેર લારીઓ છે ફટાકડા માટેની. તો અમારા ગામમાં ફટાકડાની લારી આવેલી છે, મુકેશભાઈ ભાલિયા છે હિંગળાજ કટલેરીવાળા. તો એમની દુકાને આજે આપણે જવાના છીએ. તો તમને હું તમામ ફટાકડા હું દેખાડવાનો છું, ભાવ ફટાકડા તેમજ તેમજ અવનવા ફટાકડા તમને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ. Video ખાસ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરીને એલ દબાવી દેજો. એનાથી થશે એવું કે તમને અપડેટ મળતી રહેશે મારા વિડીયોની. તો હું નીકળી શક્યો છું મારા ઘરની બહાર. તો ચાલો આપણે ફટાકડા જોવા માટે જઈશું. તો આપણે હવે ફાઇનલી મુકેશભાઈની દુકાને પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે હિંગળાજ કટલેરી, તમે જોઈ શકો છો. તમે જાગધારમાં પ્રવેશતા વ્યસ્તથી તમને આ રોડના કાંઠે તમને આ હિંગળાજ કટલેરી જોવા મળશે. આ છે મારા મુકેશભાઈ ભાલિયા. એ આ રોડના કાંઠે છે આ ફટાકડાની લારી આવેલી છે. આવી રીતે તમે અમારા ગામમાં જુઓ તો ઠેર ઠેર લારીઓ ઘણી બધી છે, પણ આ સ્પેશિયલ ને સ્પેશિયલ આ છે મુકેશભાઈ ભાલિયા. તમે આ નામ જાણ્યું હશે, હિંગળાજ કટલેરી છે. તો તમે અહીંયા અવશ્ય આવી શકો છો.
ભૂંગળો મળી જાય.
તો મિત્રો, તમે આ જોયું હશે કે આ જે જે મેન મેન જે ફટાકડા છે તે નાનાથી મળીને મોટા અવનવા અનેક પ્રકારના અહીંયા ફટાકડા મળે છે. વિગતવાર આપણને મુકેશભાઈ છે તે ફટાકડાના ભાવ જણાવશે આપણને, અને નાનાથી મળીને મોટા તમામ આપણને વિગતવાર મુકેશભાઈ બાલે આપણને જણાવશે. તો ચાલો મુકેશભાઈ, તમને દેખાડું.
આ વીઆઈપી દોઢસો રૂપિયા, સરકાર દોઢસો રૂપિયા, આ દોઢસો વાળા, મરચી સો વાળા, સિત્તેર વાળા, આ કોઠી છે સો વાળી છે, આ દોઢસો વાળી, આ સો વાળું છે, આ પચાસ, આ સો, આ ચાલીસ, એંશી, સાઠ. ફૂલખડીમાં દસ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ. વીઆઈપી થેલી, સકરડી, પાણીવાળા દીવડા, મીણબત્તી, બીડી, હવે આકાશબાજીને બધાય. આ બાજુ જોઈ લો, પચીસો, બારસો, પચાસો.
પચીસો, બારસો, પચાસો મુકેશભાઈ કહી રહ્યા છે. ખાસ કરીને જે આ જે મોટી મોટી પબ્લિક જે અહીંયા લેવા આવે છે ને ફટાકડા, તે એ ટુ ઝેડ ટોટલ આ જે ફટાકડા છે ને એ જ ખરીદતા હોય છે. પણ આ તો ઓલી ફૂલખણી છે, ફટાકડા તો નથી. ફટાકડા જે તમને દેખાડ્યા છે તે જ છે. તો મિત્રો, તમે જોયું હશે, આપણે મુકેશભાઈની દુકાને ગયા હતા, ફટાકડા જોયા છે ભાવ સહિત. તો આ તો ખાસ ઇમ્પોર્ટન્ટ Video. આપણી ચેનલમાં ખાસ કરીને પહેલી વાર આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને Video પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કહી શકો છો, હું તમને રિપ્લાય જરૂર આપીશ. તો આ તો ખાસ Diwali special Video. તો આવા જ કંઈક આ Video અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા, વિઝિટ કરતા રહેજો. ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, જય હિન્દ, બાય બાય, આવજો.